સુરતની શાંતિ ડહોળનારા 27 પથ્થરબાજોની ધરપકડ કરી લેવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને આ માહિતી આપી. પોલીસે પથ્થરબાજોની ઓળખ કરવા આખી રાત કામ કર્યું હોવાની વાત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કરી છે. વાયદા પ્રમાણે અમે સૂરજ ઉગતા પહેલા પથ્થરબાજોને પકડી લીધા. સીસીટીવી ફૂટેજ, વિડીયોની તપાસ અને સર્વેલન્સ હજી પણ ચાલુ છે તેવું નિવેદન પણ તેમણે આપ્યું છે. તમામ આરોપીઓ સામે સખત કાર્યવાહી કરાશે તેવું હર્ષ સંઘવી દ્વારા જણાવવામાં આવ્યું છે. તેમના દ્વારા એક્સ પોસ્ટ કરવામાં આવી હતી અને આ એક્સ પોસ્ટની અંદર તેમણે જે જણાવ્યું છે, 27 જેટલા લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. શાંતિ ડહોળનારા 27 લોકોની ધરપકડ કરવામાં આવી. પથ્થરમારો જેમણે કર્યો હતો તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. તેના માટે થઈને સીસીટીવી ફૂટેજ, વિડીયો સર્વેલન્સ તમામે તમામની માહિતી મેળવવામાં આવી છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા એક્સ પર પોસ્ટ કરવામાં આવી છે. તેમણે જણાવ્યું હતું કે વિડીયો વિઝ્યુઅલ્સ, ડ્રોન વિઝ્યુઅલ્સ અને બીજા ટેકનિકલ તપાસ કામગીરી હજી પણ ચાલુ છે. તમામ આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી પણ કરવામાં આવશે અને ઓળખ કરવા માટે, સજા અપાવવા માટે થઈને પોલીસ દ્વારા આખી રાત કામગીરી કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવી છે તેને અંતે હવે અત્યારે 27 જેટલા લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. શાંતિ ડહોળનારા 27 જેટલા લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે અને આરોપીઓને સખતમાં સખત સજા થાય તે માટે કાર્યવાહી કરવામાં આવશે.